સરકારી વિનયન અને વાણિજ્ય કૉલેજ જાદર દ્વારા શહીદ સ્મારકની સાફ સફાઈ અને પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકાર શ્રી દ્વારા ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિની ઉજવણી જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે, ત્યારે આ ઉજવણી ખરા અર્થમાં ગૌરવનો ઉત્સવ, પ્રેરણાનો સંદેશ બની રહે તે રીતે સરકારી વિનયન અને વાણિજ્ય કૉલેજ જાદર દ્વારા શહીદ સ્મારકની સાફ સફાઈ અને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ તારીખ 11મી નવેમ્બર 2025ને મંગળવારના રોજ યોજવામાં આવ્યો હતો, જેમાં કોલેજ દ્વારા જાદર ગામમાં ખેડૂત આંદોલનમાં શહીદ થયેલ સ્વર્ગસ્થ નારાયણભાઈ પટેલના શહીદ સ્મારક અને એમની પ્રતિમાની સાફ સફાઈ કરવામાં આવી હતી. તેમજ આ વીર શહીદને કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર કે.જી. પટેલ, સ્વર્ગસ્થ નારાયણભાઈ પટેલના પરિવારજનો, જાદર ગામના સરપંચ શ્રીમતી અંજનાબેન બારૈયા, ઈડર તાલુકા પંચાયતના સદસ્ય શ્રી લાલભાઈ પટેલ, ગ્રામજનો, કોલેજના કર્મચારીશ્રીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી. કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર કે.જી. પટેલ દ્વારા ખેડૂત શહીદ વીર સ્વર્ગસ્થ નારાયણભાઈ પટેલ અને અન્ય આઝાદી સમયના સ્વતંત્રતા ચળવળના શહીદ લોકનાયક ભગવાન બિરસા મુંડાજીના બલિદાનને સૌ સમક્ષ યાદ કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સંચાલન સપ્તધારાના કન્વીનર પ્રોફેસર ડોક્ટર એચ.એસ. સુથારના માર્ગદર્શનમાં સામુદાયિક સેવાધારાના કોઓર્ડિનેટર પ્રોફેસર એ.જે. રાવલ અને સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ ગુજરાતી વિભાગના પ્રોફેસર જે.આર. વણકર દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર ભાનુભાઈ પ્રજાપતિ, News7India, Dobhada.